એક બેન હતા તો ભજન મંડળમાં રોજ જાય, જોરદાર ભજન મંડળ ચાલે, અને આખી જિંદગી ભજન મંડળ ગયા તો એ સુખી ન થયા. એક બેન ખાલી એક મહિનો ભજન મંડળમાં ગયા ને તો પોતાનો બંગલો થઈ ગયો અને છોકરાઓ નોકરી લાગી, જાહો જલાલી થઈ ગઈ. કોઈએ પૂછ્યું સંતને, મહાત્મા આનું કારણ શું? આ બાઈ તો બિચારી આખી જિંદગી ભજનમાં ગઈ તો એ સુખી ન થઈ. મહાત્માએ કીધું કે એ બેન ભજનમાં તાલી પાડતા હતા? અરે એ બેન તો બહુ જોર જોરથી તાલી પાડતા હતા. તો પછી એ બેન ચત્તી તાળી પાડતા હતા કે ઊંધી પાડતા હતા? તો બધા બહેનોએ પૂછ્યું કે મહારાજ, તાળીમાં પાછી ચત્તી ને ઊંધી બે હોય પાછી? હા, જો હું તમને પૂછું કઈ તાળી ચત્તી કહેવાય, તમારે કહેવાનું હા કે ના? આ તાળી ચત્તી કહેવાય? તો આ તાળી ચત્તી કહેવાય કે આ તાળી ચત્તી કહેવાય? કઈ? હા, તમે કહેશો બાપુ જબરું નાટક લાવ્યા. તમને એવું થતું હશે મનમાં કે આ હું વળી આમ તાલી પડે, આમ તાલી, આ આ તો જબરું લાવ્યા. જબરું નહીં, અમે જબરા જ છીએ કાઠિયાવાડી. તમને ક્યાં ખબર બાપુડી, અમે તો બાપુડીના ગામના. હા હા રે, અમે છીએ વાયા વિરમ ગામના. મારા ભાઈ બહેનો, જો તમને કહી દઉં તાલી કઈ રીતે પાડવાની. હવે આ રહ્યો આપણો જમણો હાથ, મારો જમણો હાથ, આ રહ્યો મારો ડાબો હાથ. આ જમણા હાથને તમે આમ મારો એટલે જમણો હાથ એટલે પુણ્ય સત્કર્મ, અને ડાબા હાથથી એને મારો એટલે આ નીચે દબાઈ જાય, આ પુણ્ય છે એ દબાઈ જાય એટલે માણસ દુઃખી થાય. આને ઊંધી તાલી કહેવાય. ડાબા હાથથી જમણા હાથને તમે મારો એ તાલી ઊંધી કહેવાય, અવળી તાળી કહેવાય. એનાથી દુઃખ આવે ઘરની અંદર, ક્યારેય સુખી ન થાય માણસ. ગમે એટલા ભજન ગાય, ગમે એટલું સત્કર્મ કરે, ગમે એટલા તુલસીના પણ દુઃખી ને દુઃખી, કારણ કે તાલી ઊંધી પાડે. હવે આ ચત્તી તાલી, ડાબો હાથ જમણા હાથથી એને મારો, આને કહેવાય ચત્તી તાલી. ડાબો હાથ એટલે દુષ્કર્મ, પાપ, અનાચાર, દુરાચાર, આનું ખરાબ કામ. એટલે જમણા હાથથી મારીને કહેવાનું પાપ કરતો નહીં, ભાગ, પાપ ભાગી જાય, પાપ જતું રહે, ખરાબ વૃત્તિઓ જતી રહે, નેગેટિવિટી જતી રહે આપણી. એના માટે થઈને જમણા હાથથી ડાબા હાથને મારવાનું, આને કહેવાય ચત્તી તાલી. આનાથી સુખી થવાય, આનાથી સુખી થવાય, પાપ જતું રહે, બધા દુર્ગુણો જતા રહે. આપણા ઘરમાં કંઈ એવું હોય તો જતું રહે, કોઈ નજર લાગી હોય જતી તો તાલી પાડો.
આ ચત્તી, આ ઊંધી. આમ કરો દુઃખી થવાય, આમ કરો સુખી થવાય. પણ ઘણા માણસો એવા હોય કે મારે તો સુખય ના જોઈએ, મારે તો દુઃખય ના જોઈએ, મારે તો ભોળોનાથ જોઈએ છે. એના માટે આ તાલી, એના માટે આ તાલી ભગવાનની તાલી. હાથ ઊંચો કરીને જે લોકો એમ તાલી પાડે એ તો કહે છે સુખ દુઃખ તો બધું ઘટ સાથે ઘડ્યા, એ તો આવે ને જાય, સુખ દુઃખ તો આવે ને જાય, પણ મારે તો શિવને ભજવા છે, મારે તો ભોળોનાથ જોઈએ છે, મારે તો નથી સુખ જોઈતું, નથી દુઃખ જોતું. ભગવાન જેમ રાખે એમ ખરા. ભગવાન સુખી રાખે તોય ભલે, ભગવાન દુઃખી રાખે તોય ભલે, પણ મારે તો શિવની ભક્તિ કરવી છે.